નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારા એક જ માલિકના 14 પશુ વેચવા માટે લાવ્યો છું, તો video છેલ્લે સુધી જોજો. ત્યારબાદ માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેના પર કોન્ટેક કરી તમે આ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્વોલિટીની ગીર ગાયો જોઈ રહ્યા છો, આ બધી જ ગાયો વેચવાની છે. ટોટલ 14 જેટલા પશુ છે. ત્યારબાદ 3 મોટી ગાયો છે જે 6, 7 અને 8 મહિનાની ગાભણ છે. બધી જ ગાયો બીજા અને ત્રીજા વેતનની અંદર છે. ત્યારબાદ સારામાં સારા દૂધવાળી છે. તમે જોઈ શકો છો, ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ત્યારબાદ આ માલિક પાસે 3 વર્ષની 4 વડકીઓ છે જે 1થી 1.5 મહિનાની ગાભણ છે. ત્યારબાદ 3 વડકીઓ 2 વર્ષની છે ને 4 વડકીઓ 1.5 વર્ષ કરતાં વધારે ઉંમરની છે. તમે સ્ક્રીન ઉપર બધી જ વડકીઓને ગાયો જોઈ શકો છો. સારામાં સારો ઘેરો છે, દેખાવમાં પણ સારો છે અને ફૂલ જવાબદારી સાથે આપવાનો છે. તો જે કોઈ પશુપાલકને આ બધા જ પશુ એક સાથે લેવા હોય તો એક સાથે પણ ખરીદી શકો છો. ને જે કોઈ પશુપાલકને સારામાં સારી નસલની વાછડીઓ લેવી હોય અથવા વડકીઓ લેવી હોય અથવા તો ગાભણ ગાયો લેવી હોય તો માલિક પાસે બધી જ પ્રકારની ગાયો અને વાછડીઓ ઉપલબ્ધ છે. તમે સ્ક્રીન ઉપર બધી જ નસલની ગાયો જોઈ શકો છો. ટોટલ ઓરિજિનલ ગીર નસલની ગાયો છે અને બધી જ ગાયો ભાવનગર જિલ્લાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સારામાં સારી છે. કાનની લંબાઈ પણ જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ત્યારબાદ મિત્રો, આ બધા જ પશુની જો કિંમતની વાત કરીએ તો માલિકે આ બધા જ પશુની અંદાજિત કિંમત 3,20,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ બધા જ પશુ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ બધા જ પશુ જોવા મળશે. તો જે કોઈ પશુપાલકને શોખ માટે અથવા તો ઓરિજિનલ ગીર ગાયોનો તબેલો કરવા અથવા ફાર્મ માટે લેવી હોય અથવા તો કોઈ પણ ગૌશાળા માટે લેવી હોય તો સારામાં સારી ગાયો છે. બધી જ ગાયો ફૂલ જવાબદારીવાળી છે. ત્રણે ત્રણ ગાયોના ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. ઘરઘરાવ ગાયો છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ટોપ ક્વોલિટીની ગાયો છે. તમે એક બાય એક ગાયનો video પણ જોઈ શકો છો. ફૂલ જવાબદારીવાળી અને ઘરઘરાવ ગાય છે.
ત્યારબાદ આ બધી જ ગાયો એક સાથે પણ આપવાની છે અને એક એક પણ આપવાની છે. તો જે કોઈ પશુપાલકને આ બધી જ ગાયો લેવી હોય તો આ બધી જ ગાયોને જો માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 9316158897. આ નંબર ઉપર કોલ કરી તમે આ 14માંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. આ 14માંથી તમારા મનપસંદ પશુ તમે સ્ક્રીનશોટ પાડી માલિક સાથે વાતચીત કરી ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.